ચૈત્ર નવરાત્રી પર ચોટીલામાં મા ચામુંડાના દર્શને લાખો ભાવિકો ઉમટ્યા. ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થયો છે ત્યારે આ પવિત્ર તહેવાર નવ દિવસ સુધી ઉજવાય છે, જેમાં મા દુર્ગાના નવ સ્વરૂપોની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવામાં આવે છે. જેમાં ભક્તો ઉપવાસ, હવન, પૂજા દ્વારા માતાજીની કૃપા પ્રાપ્ત કરે છે. ચૈત્ર નવરાત્રિનો પ્રથમ દિવસ હિન્દુ નવ વર્ષનું પ્રતીક પણ ગણાય છે. ત્યારે સૌરાષ્ટ્રમાં આવેલ ગિરિવર ગિરનાર પર બિરાજમાન જગતજનની મા અંબા તેમજ ચોટીલામાં ચામુંડાના દર્શને લાખોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટતા જોવા મળી રહ્યા છે. જેમાં ચોટીલા ખાતે પરિક્રમાનું પણ ખાસ મહત્ત્વ હોય છે. ત્યારે ભક્તોએ અતૂટ શ્રદ્ધા સાથે મા ચામુંડાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.